સુરત સહિત સમગ્ર રાજ્યોમાં લાંચના બનાવોમાં વધારો થઈ રહ્યો છે કે લાંચ લેવામાં હંમેશા એસીબીના હાથે નાની માછલીઓ જ ઝડપાઈ જતી હોય છે

વારસદારના નામો ચાલી આવતા જે પૈકી સાસુ અને બે નણંદોના નામો કમી કરવાનું સોગંદનામું આપવામાં આવ્યું હતું ત્યારબાદ આગળની કાર્યવાહી કરવાના અવિશ પેટે સોનલબેનને નવ હજારની લાંચની માંગણી કરી હતી લાંચની રકમની ફરિયાદ આપવા માંગતા ન હતા જેથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી જેને આધારે આજ રોજ લાંચના ઝટકાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં સોનલબેન પોતાની તલાટી કમ મંત્રીની ઓફિસમાં જ વાતચીત કરી નવ હજારની લાંચની રકમ સ્વીકારી હતી બાદમાં એસીબીએ તેણીને સ્થળ પર જ ઝડપી લીધા હતા